Rahul gandhiji Bharat Jodo nyay yatra લઈને સડસઠસો કિલોમીટર સુધી મણિપુરથી મુંબઈ સુધી નીકળેલા છે અને જબરજસ્ત પ્રતિસાદ આ Bharat Jodo nyay યાત્રાને તમામ વર્ગના લોકો તરફથી સાંપડી રહેલો છે. ત્યારે આપણા સંસદીય મત વિસ્તારમાંથી પણ રાહુલજીની યાત્રા પસાર થવાની છે અને એ રાજપીપળાથી મોવી પહોંચશે. મોવીથી Bharuch જિલ્લાની હદ શરૂ થશે અને ત્યાંથી લગભગ ત્રીસથી બત્રીસ કિલોમીટર સુધી Bharuch જિલ્લામાં આ યાત્રા રહેશે. એ દરમિયાન આપણા જિલ્લાની વિશેષ જવાબદારી છે અને એમાં માત્ર નેત્રંગના જ નહીં પણ નેત્રંગની સાથે સાથે Bharuch જિલ્લાના તમામ તાલુકાના લોકો આ યાત્રાની અંદર મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય, ગામના ગામ ખાલી થઈ જાય એવું આયોજન આપણે કરવાનું છે અને એના માટે આ પ્રદેશ સમિતિએ આ મિટિંગનું આયોજન કરાવેલું છે. એટલા માટે કે રાહુલજી પોતાના માટે નહીં કે કોંગ્રેસના માટે નહીં, પણ આ દેશની અંદર જે દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું કુશાસન ચાલી રહેલું છે અને એની અંદર તમામ વર્ગના નાના મોટા જે લોકો છે એને જે અન્યાય થઈ રહેલો છે એ અન્યાયની સામે અવાજ ઉઠાવવા માટે એનો અવાજ દબાવવાનો પ્રયત્ન સરકાર જ્યારે કરી રહેલી છે ત્યારે રાહુલજીએ એ બીડું ઝડપેલું છે અને એવા તબક્કાના જે લોકો છે એને મદદરૂપ થવા માટે, એને ન્યાય અપાવવા માટે આ યાત્રા લઈને નીકળેલા છે. તમને બધાને ખ્યાલ છે કે મણિપુરની અંદરની જે ઘટના બની અને એ ઘટનાની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્યાંના જે સ્થાનિક લોકો છે એને અન્યાય કર્યો અને સરકારે એક વર્ગના લોકોને ટાર્ગેટ કરીને જે સ્થિતિમાં મૂકી દીધા, જેનાથી સમગ્ર દુનિયાની અંદર આ દેશની જે છબી છે એ છબી પણ બગડી છે. અને એટલા માટે આપણે સૌએ રાહુલજી માટે નહીં, Congress માટે નહીં, પણ એ સમાજના કચડાયેલા વર્ગના જે લોકો છે એને હું હિંમત અને ન્યાય અપાવવા માટે આ યાત્રાની અંદર મોટી સંખ્યામાં જોડાવું જરૂરી છે.
આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ બંધ કમરામાં રાખવાની કે બંધ દરવાજામાં કરવાની પ્રદેશ સમિતિનું આયોજન નથી. આ મુખ્ય હેતુ તો ગામડે ગામડે જઈને, ભલે કોઈ Congress ઓફિસની અંદર કે કાર્યાલયમાં બેસીને આ મિટિંગ નથી કરવાની. Bharuch તાલુકાના દસ એવા ગામો આપણે પસંદ કરી લઈએ અને એ દસ ગામોમાં સાંજે છ વાગે, સાત વાગે રાત્રિ મિટિંગ અથવા તો સાંજે મિટિંગ પણ કરીએ અને બસો, ત્રણસો, ચારસો લોકો એમાં જોડાય. અને અમારો અનુભવ છે એવો કે અમે જે રાત્રિ મિટિંગો કરી એ તમામ રાત્રિ મિટિંગો જે છે એ એટલી સફળ થઈ અને લોકો ઉત્સાહભેર ગામડામાંથી આવે. સૌથી મોટી વાત તો એ કે સામાન્ય રીતે દિવસની મિટિંગ તમારે કલાક દોઢ કલાકમાં પૂર્ણ કરી દેવી પડે, પણ સાંજની મિટિંગ કે રાતની મિટિંગ તમારી અઢી ત્રણ કલાક ચાલે તો પણ એક પણ માણસ એ મિટિંગ માટે ઉઠે નહીં અને તમારી પૂરેપૂરી વાતને સાંભળી અને એના મગજમાં પણ એ ઉતારે અને ત્યારે એ મિટિંગની સફળતા આપણને આપણા પરિણામ સુધી પણ પહોંચાડી શકે એવું મારું ચોક્કસપણે વ્યક્તિગત રૂપે માનવું છે. ત્યારે Bharuch તાલુકાના તમામ આગેવાનોને હું વિનંતી કરું છું કે હતાશ નિરાશ થવાને બદલે પ્રજા ભારતીય જનતા પાર્ટીના આ કુશાસનમાંથી મુક્ત થવા માગે છે, પણ પ્રજા ભયભીત છે, ડરેલી છે. અને આપણે જોયું છે કે જે અવાજ ઊંચો ઊંચો કરીને બોલે એને કઈ રીતે દબાવી દેવા અને એના માટેની પેરવી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના ચૂંટાયેલા ધારાસભ્યો અને પક્ષના સંગઠનના લોકો કરતા હોય છે. ગઈકાલે જ Rahul gandhi અંગે જે ટિપ્પણી કરવામાં આવી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સામે ભારતીય જનતા પાર્ટી અને ઓબીસી મોરચાના લોકોએ જે પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો, એ પૂતળા દહનનો કાર્યક્રમ પોલીસની હાજરીમાં થાય, જાહેરનામાનો ભંગ થાય, કોઈ પરમિશન નથી લીધી હોતી અને આમ છતાં પૂતળાનું દહન પણ શાંતિથી પોલીસની જાણે કે એની દોરવણી હેઠળ થાય એ રીતનો અહીંયા માહોલ ઊભો થાય અને કોંગ્રેસનો એક કાર્યકર જો પ્રજાહિતના પ્રશ્નોને લઈને રોડ ઉપર ઉતરે તો એને ત્યાં કાર્યક્રમમાં જતા પહેલા એને અટકાવી દેવામાં આવે. આ પોલીસ પણ જે ભેદભાવ ભરેલી નીતિ રાખી રહેલી છે એનું પરિણામ પોલીસે પણ ભોગવવાનું થશે, પણ એના માટે આપણે સંગઠનને મજબૂત બનાવવું પડશે. આજે જ મેં જિલ્લા પોલીસ વડાને પણ આ બાબતે ધ્યાન દોરી છે, કાગળ પણ લખ્યો છે કે પોલીસની આવી દોગલી નીતિથી અમે બધા પરિચિત છીએ અને અમે આ ચલાવી લેવાના મૂડમાં નથી. તમે ગુનો નોંધો આ ભાજપના કાર્યકરો ઉપર. Rahul gandhi માટે અભદ્ર ભાષામાં જો વાન કરતા હોય તો એ કોંગ્રેસના કાર્યકર તરીકે આપણે ચલાવી નહીં લઈએ.
અને એક બાજુ આવા કાર્યક્રમોમાં જિલ્લા પ્રમુખ સહિત અનેક કાર્યકરો આપણા, એની સામે આજે પણ કોર્ટમાં કેસ ચાલે છે. અને એ જ ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે જાહેર રસ્તા ઉપર રેલવે સ્ટેશનની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સામે જ્યારે પૂતળા દહનનો કાર્યક્રમ કરે અને પોલીસ પણ એમાં સમર્થન કરતી હોય એવો વ્યવહાર કરે, આ વાત લોકશાહી માટે પણ યોગ્ય નથી. આ બધી બાબતોથી આપણે જાગૃત થવાની જરૂર છે. હમણાં જ ઝાડેશ્વરની અંદર જે બનાવ બન્યો છે, એ ઝાડેશ્વરની વિધવા મહિલા, આદિવાસી મહિલા પોતાનું ઘરકામ કરીને એનું ગુજરાન ચલાવે અને એનું ઝૂંપડું પડી ગયું. પચીસ ત્રીસ વર્ષથી એ ત્યાં એ જગ્યાએ રહેતી હતી. એક બાજુ મોદી ગેરંટીની વાત કરે, એક બાજુ પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત કરે અને એક બાજુ વાસ્તવિકતા એવી છે કે પોતાના ખર્ચે આજુબાજુથી પૈસા ભેગા કરીને હાથ ઉછીના લાવીને આ ગરીબ પરિવારની એક વિધવા આદિવાસી બાઈ એનું મકાન બનાવે અને ભાજપના જે નેતાઓ છે એ નેતાઓ રાજકીય કિન્નાખોરી રાખીને અને એને દબાવવાનો પ્રયત્ન કરે, મને મળવા આવો તો તમારી મંજૂરી મળી જાય. આ કયા પ્રકારની માનસિકતા છે? આ માનસિકતાને આપણે ઓળખવાની જરૂર છે અને લોકોને જાગૃત કરવાની જરૂર છે. આ સમાજ કોની પાસે અપેક્ષા રાખે છે? Congress પાસે અપેક્ષા રાખે છે અને કોંગ્રેસના કાર્યકર તરીકે આપણી પણ ફરજ બને છે અને આપણી વિશેષ જવાબદારી થાય છે કે આવો જે કચડાયેલો વર્ગ છે એને ન્યાય અપાવવા માટે રાહુલજીએ કીધું એમ કે ન્યાય યોદ્ધા તરીકે આપણે બહાર આવવું પડશે. એના માટેની આ Bharat Jodo nyay yatra છે. હું તો પ્રમુખશ્રીને પણ વિનંતી કરું છું કે આ ઝાડેશ્વરનો જે બનાવ છે એ ઝાડેશ્વરના બનાવની અંદર Congress પહેલા દિવસે એ પીડિત પરિવારની સાથે છે અને ભારતીય જનતા પાર્ટીના કેટલાય આગેવાનો આની અંદર સંડોવાયેલા છે, પોલીસ સંડોવાયેલી છે અને ત્રણસો ને છ નો ગુનો દાખલ થાય એમ છે. છતાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આમાં સામેલ છે, એના કારણે પોલીસ પણ ભીનું સંકેલી રહેલી છે. ત્યારે આને આપણે આ મુદ્દાને, ભલે નાનો મુદ્દો છે, પણ રાહુલજી જ્યારે નેત્રંગમાં આવે ત્યારે આ બાઈને જે અન્યાય થયેલો છે એના માટે એ બાઈને પણ રાહુલજીની સામે ત્યાં ઊભી કરવામાં આપણે સમગ્ર દેશને બતાવવાનું છે કે Bharuch જિલ્લાની અંદર આદિવાસી સમાજની આ સ્થિતિ છે. અહીંયા જે મિત્રો બેઠા છે એ મિત્રોને પણ મારી મીઠી ટકોર છે કે આમ આદમી પાર્ટી જે રીતે અત્યારે Bharuch Loksabha ની અંદર ગઠબંધનની બહાર જઈને ઉમેદવાર જાહેર કરી દીધા અને એની પહેલી પ્રતિક્રિયા કોંગ્રેસે આપી દીધી છે. કોંગ્રેસનું હજી સુધી Bharuch બેઠક ઉપર સીટ શેરિંગની કોઈ વાત થઈ નથી. આમ છતાં આપણા પણ કેટલાક લોકો આ લોકોની ચુંગાલમાં આવી જઈને રાજકીય રીતે વ્યક્તિગત ગમે એટલા સંબંધ ગમે તે પાર્ટીના આગેવાન હાથે હોય એ હોઈ શકે, એમાં કોઈને વાંધો પણ નહીં હોઈ શકે, પણ જ્યારે રાજકીય બાબત આવે છે ત્યારે એનાથી અંતર બનાવવું આપણે પણ એટલું જ અગત્યનું ને જરૂરી છે. કારણ કે એની એના કારણે આપણા જે કાર્યકર્તાઓ છે, જે રાત દિવસ મહેનત કરતા હોય છે, લડતા હોય છે, એના મનોબળ તૂટે છે, એને નિરાશ થાય છે. અને આ આપણું જે કન્ફ્યુઝન જે છે એ કન્ફ્યુઝનનો ફાયદો આપણા વિરોધીઓ ઉઠાવી રહેલા છે. ત્યારે આ બાબતોથી સાવ આપણે કિનારો કરી લેવો જોઈએ. જ્યાં સુધી પાર્ટી કોઈ નિર્ણય ન કરે ત્યાં સુધી આવી વાતોમાં પડવું ન જોઈએ. એ આપણા ખભે પગ મૂકી અને જો કોઈ ભારતીય જનતા પાર્ટીને મદદ કરવા માટે માંગતા હોય તો એવા લોકોને આપણે ક્યારેય સપોર્ટ ન કરી શકીએ, એ નરી વાસ્તવિકતા છે. આપણે આપણી જાતને છેતરવાને બદલે આપણે Congress માટે કેટલું કામ કર્યું છે, લોકો માટે કેટલું આપણે દોડીએ છીએ, કરીએ છીએ, એની અંદર આપણે આપણી જાતને ઝાંખવાની જરૂર છે. બીજા ઉપર આંગળી કરવાને બદલે માત્ર આપણને પાર્ટીએ જે જવાબદારી આપી છે એ જવાબદારીમાંથી મોં ફેરવવાને બદલે, સલાહ આપવાને બદલે આપણે શું કર્યું છે એનું અવલોકન કરીએ તો હું માનું છું કે આ પાર્ટી આ વિસ્તારની અંદર ક્યારેય પરાજિત થઈ શકે એમ નથી. માત્ર કાવા દાવાઓ કરીને આને પરાજિત કરવામાં આવે છે અને એનો ભોગ જો કોઈ બનતું હોય તો એ સામાન્ય માણસો બને છે. એનું જો નુકસાન થાય છે એ નુકસાન ક્યારેય ભરપાઈ થઈ શકે એવી સ્થિતિ નથી.